નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વડાલીનગર વિડિયો ફોટો એસોશિએશન દ્વારા વર્કશોપ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં 31મી ઓગસ્ટ 2024ને શનિવારના રોજ વડાલી તાલુકા ફોટો વિડિયો એસોસિએશન દ્વારા ફોટો વિડિયો માટે કાર્યક્રમ અંતર્ગત યોજાયો. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે પવન આહુજા ઉપસ્થિત રહી સ્થાન શોભાવ્યું, જેઓનું એસોસિએશન દ્વારા સ્વાગત કરાયું હતું. ત્યારબાદ પવન આહુજા દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોને માર્ગદર્શન આપ્યું હતું. જે સમયે એસોસિએશનના સલાહકાર સાધુ અશોકભાઈ, પ્રમુખ ઈશ્વર પરમાર, ઉપપ્રમુખ ભરતસિંહ, મંત્રી કરણ રાણા, મહામંત્રી નિશાન પરમાર, ખજાનચી જીગર સગર અને મોટી સંખ્યામાં ફોટોગ્રાફર ભાઈઓ હાજર રહ્યા હતા અને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.